પાછળ એના શું હતું? આ ખુલી. જય માતાજી. સેટરડે આજ તો આજ તો કોઈ ડિલિવરી બિલિવરી આવવાની નહીં. દેખીએ કેવું છે બહારનું. ઓહો, બહારનું વાતાવરણ તો વરસાદી માહોલ છે ભાઈ. વાતાવરણ જો, વાદળછાયું વાતાવરણ. હમણાં સવારે વરસાદ ચાલુ હતો, અત્યારે બંધ થઈ ગયો. પણ રાતે કંઈ સ્નો બતાવે છે કાલ રાતે, આજ રાતે હશે કદાચ. આ રાતે સ્નો બતાવતો હતો. વરસાદ પડું પડું થઈ રહ્યો, એવું અંધાર્યો જબરજસ્ત. ઠંડુ તો મારા જે કોલ્ડ છે બહુ. આજે આપણે વાત કરીએ એર મશીનનું. એર મશીન શું હોય, કેવી રીતે વર્ક કરે, આપણે જોઈએ. અમેરિકાની સૌથી નાની nano car. How are you, my friend?
This is, uh, yeah,
It's good. How much in pay?
eighteen years old now.
eighteen year old.
Yeah, yeah.
Yeah, how much cost?
Five thousand.
five thousand? It's good.
Yeah, yeah.
જો હું તમને અંદરથી બતાવવાનો ટ્રાય કરું, કેવી નેનો જેવી જ છે એક્ઝેક્ટ. આ બધા ગાડીઓમાં તો બધું રમણ ભમણ જ પડ્યું હોય.
Still runs good too.
Yeah, it's good.
Mm.
જો નેનો જેવી જ છે એક્ઝેક્ટ. પાછળનો લુક જુઓ. આવી ગાડી તમે પહેલાં ક્યાંય જોઈ છે? જો કાચ બાચ છે એના કલા, ખાલી લુક બુક બધું જોરદાર છે એમ.
Somebody hit me in the bumper and backed into me.
Yeah yeah
I got a new bumper at the house though.
Yes. Accident થયો, એક્સિડન્ટ થતા રહી ગયું. બધા હોય છે ગેસ સ્ટેશનમાં ને એ બધામાં, પણ અહીંયા આપણામાં ગેસ સ્ટેશનમાં છે જ, પણ કેવી રીતે હોય, ક્વાર્ટર નાખીને જ હોય છે.
આપણે ઇન્ડિયામાં તો જેવું હોય કે પેટ્રોલ પંપ હોય ને, એ કારણે એર મશીન હોય જ છે, ફ્રીમાં પૂરી આવે. પણ અહીંયા એવું ફ્રી બી નહીં, અહીંયા તો પૈસાથી જ ચાર્જ થાય કે એક ડોલર તમે નાખો ને તો જ એર ચાર મિનિટ સુધી આવે, ચાર મિનિટ સુધી થઈ શકે. આ રહ્યું છે વેક્યુમ, એર મશીન છે. I try four quarter. આની અંદર ક્વાર્ટર નાખવાના, તમે ચાર ક્વાર્ટર નાખશો, one two three and four, ચાર ક્વાર્ટર નાખ્યા એટલે ત્રણ ચાર મિનિટ સુધી અહીંયા ઓપ્શન આવે શું કરવું એ vacuum air air vacuum vacuum okay.
Yeah, vacuum.
Oh yeah, uno uno chance more.
They can't. I put I had I put six. They didn't.
Okay okay
Let me add for you. To make uh, okay, touch.
yeah vacuum yeah vacuum ચાલુ થઈ ગયું.
Touch.
ગાડી, આખી ગાડી, આ ગાડી અંદર વેક્યુમ મારશે. આ રીતે એરનું જ આવે. એર પણ એર ઉપર ક્લિક કરો તમે, એરનો એક રૂપિયો, વેક્યુમનો દોઢ રૂપિયો. એટલે આ વેક્યુમ માર્યું મેં, આ ગાડી અંદર જાતે વેક્યુમ મારવાનું આવે. આપણે તો બધા શોરૂમમાં એવા બધા મરાઈએ છીએ કે જે સ્પેશિયલ હોય ને કણીઓ. આ પેટ્રોલ પંપ પર સગવડ છે, એટલું સારી ફેસિલિટી અહીંયા. આ રહ્યું એરનું હોય, જો અહીંયા આનાથી હવા પૂરવાની. I check one second amigo.
Yeah, pick it.
આયરો એમ કહેતો હતો કે વર્ક કરતું નહીં વેક્યુમ, તે પાછું ચાલુ કર્યું. પાછળ એના શું હતું, આ ખુલી ગયું હતું સ્પ્રિંગ, એના કારણે પણ ચાલુ થઈ ગયું વેક્યુમ. અહીંયા એક ડોલર હોય એર મશીનનો. ગાડીની જાતે ચાર મિનિટનો ટાઈમ આવે, ચાર મિનિટની અંદર બધું વેક્યુમ કરી દેશે. હવે આપણે બધા ફ્રીમાં હોય અને અમુક જગ્યાએ આપણે પૈસા લે ત્યાં, પણ અહીંયા પૈસા તમે અંદર નાખો ને ક્વાર્ટર તો જ આવે. ક્વાર્ટર એટલે આપણે પછી પૈસા જેમ કહીએ અહીંયા ક્વાર્ટર આવે, અહીંયા ક્વાર્ટર નાખવા પડે તો જ થાય. અહીંયા ટાઈમ આવશે ઓટોમેટિક, ચાર મિનિટ અહીંયા કમ્પ્લીટ થશે. ટાઈમ બતાવતો નહીં પણ ચાર મિનિટ જ આવે અહીંયા. ચાર મિનિટ થાય ને એટલે ઓટોમેટિક બંધ થઈ જાય. બધા ગેસ સ્ટેશનમાં હોય જ છે આવી સિસ્ટમ. અહીંયા આ ક્વાર્ટર અહીંયા નાખો એટલે અહીંયા પૈસા બધા સેવ થાય. આ બીજી સાઈડ આવશે, એ સાઈડ વેક્યુમ મારશે. આ વેક્યુમ અને એર મશીનનું મેં તમને બતાવ્યું.
ટાઈમિંગ ઉપર હોય. જેમ મેં પહેલાં તમને વિડીયોમાં બતાવ્યું તો વોશિંગ કહેતા એનું ટાઈમિંગ ઉપર જ હોય વેક્યુમનું, તો તમે ચાર મિનિટની આસપાસ જ હોય. So, my friend, how are you?
You got another box in?
Box in here, but, but small one.
Small one. How come? No, no regular?
No, but uh, this one is good.
Okay, so this one's cheaper then.
No cheaper one.
So if it's small box, it's cheaper, right?
No, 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 no.
Come on, buddy. I need some gas too.
Yeah, how much?
Let me get a whole box and gas.
One second, whole box. Where have a... I check.
All right.
Other guy.
Go ahead, check for me.
Yes. વરસાદ ચાલુ થઈ ગયો સાહેબ. વરસાદ સ્નો ઓગળી જાય ફટાફટ ચાલુ થાય તો વરસાદ. પડું પડું થઈ રહ્યો તો કેવું વાતાવરણ નાઇટનું. મહાકુંભ, ઇન્ડિયામાં મહાકુંભ ચાલી રહ્યો હોય જોરદાર, અને અહીંયા વરસાદ ચાલુ હોય. ભાઈ મહાકુંભમાં જી આવજો, જોરદાર છે. એક વખત વિઝિટ કરી આવજો, ઓટો મારી આવજો, જોવા જેવું છે જોરદાર, બધું સારું એવું છે. આયોજન બહુ મોટા પાયે છે. એકસો ચોત્રીસ વર્ષ મેં બી મને ખબર નહીં આ આખો ખ્યાલ તો વધારે કે કેટલા વર્ષ, મને ખબર હતી એકસો ચોત્રીસ વર્ષ. એકસો ચોત્રીસ વર્ષમાં એક જ વખત આર્યો થાય છે, તો શું કે એક વખત જોવું જરૂરી છે. બારિશ. More bag?
Uh, one more, yeah.
Yeah, sí, por favor.
Yeah.
<laughs> Yeah. Double bag bueno.
Yeah, yeah. So we back that.
Cerveza, cerveza. દસ બોટલ લઈ ગયા. Corona familiar.
No tengo cash, ahí va. ¿No traes cash, panda?
¿Cuánto quieres?
Aquí un ticket.
¿Cuánto quieres? Mira, compra dos de diez. ¿Cuánto?
Oh shit. No.
Sí, sí.
¿Cómo ahorita?
Uno más ahí, ajá.
Otra vez.
Otra vez, yeah, otra más.
You good?
Yeah, work.
¿Cómo?
You got an A T M here.
Yeah, A T M back side. You uh, put here and back side A T M.
Yeah, uh, dos.
Igual quieres.
Gracias, buenas noches.
Yo quiero.
Quecho?
Yo quiero two tickets de diez, yo sé.
Uno de diez o de cuánto?
¿Tú quieres de diez?
Uno de diez, pues. El, el mismo.
Two tickets. Uh, mm, aquí te voy uno, uno.
¿Cuánto?
Pues el mismo, sí.
El. Al tres, diecinueve.
Uh, diecinueve.
Abajo. Ya. One ticket.
Diecinueve.
Uno.
And
¿Tú cuál quieres?
El que vea el, el mismo, el de diez.
Then one more.
dos.
Yeah.
Todo.
How much?
Diez.
Yes, good. Ahí te mando la billete.
Ujú.
Ya son de cinco. Voy a retirar cambio dos.
O, o, no, pide dos, dos más.
Sí, dos, sí.
Two, two more of these.
Okay. Cinco dólar two more.
Mira. Es, es no, no, ya, ya, ya.
¿Cuál quieres? Estos o estos?
Gracias, buenas noches.
Yeah. Thank you. One more back, please.
Okay. Yeah, sí, por favor.
Clean. Yeah. Thank you, buddy.
All bag.
Mira.
And bag. હા, પાછો સ્નો પડવા ચાલુ થયો તો સ્નો નાખી દઈએ. સ્નો પડવાનું ચાલુ, સોલ્ટ નાખી દઈએ. આ તો ગમે ત્યારે સો પડે છે, એટલે વહેલા તૈયારી કરી દઈએ તો શું રાતે મથવાનું શું થાય કાલ સવારે. નકર પાછું સોલ્ટ નાખીએ નહીં તો કાલ સવારે વધારે મથવું પડે. હમ તો સોલ્ટ પાથરી દઈએ ને, ચિંતા નહીં, કારણ કે જો સ્નો ચાલુ થઈ ગયો પડવાનો. ક્લોઝિંગ ટાઈમમાં બધી કોફી લોડા ધોઈ ગયા, કોફી બધી મૂકી દીધી, એટલે સવારે અહીં સીધી બનાવવાની જ રહે. પોણી બોણી જોઈ લઈએ છેલ્લા.
પાણી મૂકતા આવીએ અંદર જઈને. દૂધ મિલ્ક સરખું મૂકી દઈએ તો સવારે સેલ થઈ જાય બરાબર. આઈસ મશીન ચાલુ કર્યું, હજી બરફ બન્યો નહીં. કાલ ફૂલ ભરાઈ જાય ને. આઈસ બેગો પણ ભરવાની છે, કાલે ભરાઈ દઈશું. બધું ક્લોઝ કરીએ.